લીમડી શહેરમાં ગાઢ ધુમ્મસ છવાતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ લીમડી શહેરમાં ડબલ ઋતુનો અહેસાસ કરતા લોકો સવારે ધુમ્મસ અને ઠંડીનો ચમકારો તેમજ બપોરના સમયે ગરમી તથા રાતે ઠંડીનો પવન જેવું વાતાવરણ અનુભવી રહ્યા છે. શિયાળાની ગુલાબી ઠંડીમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાતા ઠેર ઠેર નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. ગાઢ ધુમ્મસના લીધે વાહન ચાલકોને દૂરના દ્રશ્યો જોવા માટે લાઇટો ચાલુ રાખવાની ફરજ પડી હતી. ગાઢ ધુમ્મસ છવાતા હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાતા પ્રકૃતિ પ્રેમીઓમાં એક અલગ આનંદ જોવા મળ્યો હતો. આ આહલાદક વાતાવરણમાં ચાના રસિયાઓએ પણ ચાની ચુસ્કી લેવાનું ભૂલ્યા ન હતા. કહેવાય છે કે આ ગાઢ ધુમ્મસ શિયાળુ પાક માટે લાભદાયક હોવાથી ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. આ ગાઢ ધુમ્મસના કારણે મોટે સુધી સૂર્યનારાયણ દર્શન થયા ન હતા. ગાઢ ધુમ્મસ છવાતા જાણે રામલલા માટે સર્જાયું હોય એવું લાગી રહ્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.